નમસ્કાર. મેં મારા છેલ્લા વિડીયોમાં સ્પષ્ટ રીતે કહ્યું હતું કે જીરાના ભાવ હવે અમુક મહત્વના લેવલ પર અટકવાનું શરૂ કરશે અને આજના બજારની હલચાલ એ વાતને આખી રીતે સાબિત કરે છે. હવે બરાબર જોઈ લઈએ મેં કયા લેવલ આપ્યા. પાછલા વિડીયોમાં મેં બતાવ્યા હતા કે વીસ હજાર બેસોથી વીસ હજાર ચારસો વચ્ચે બજારમાં વેચનારની સંખ્યા વધારે છે અને આજના બજારમાં એ લેવલથી જ પ્રતિક્રિયા આવી છે. આની પાછળનું કારણ પણ સ્પષ્ટ હતું: ટેકનિકલ રેસિસ્ટન્સ, ઓવરબોટ ઝોન અને માર્કેટની સાયકોલોજી. મિત્રો, આ એનાલિસિસ માત્ર એક અંદાજ છે, આ માર્કેટના વર્તનને સમજવાનો વિજ્ઞાન છે. જેવી રીતે આપણે વર્ષો સુધી વરસાદની આગાહી કરતા આગાહીકારો જોઈએ છીએ, તેવી રીતે બજારના ગ્રાફ અને ટ્રેન્ડ લાઇન પરથી આપણે પણ આગાહી કરી શકીએ છીએ. હવે ઘણા મિત્રો પૂછે છે, ભાઈ, તમને ખબર કેમ પડી જાય છે કે બજાર શું કરશે? તો મારો જવાબ છે, એક પ્રોપર સ્ટ્રેટેજી, ગ્રાફ વાંચવાની રીત અને મારો અનુભવ. મારું કામ છે માત્ર ગણતરી કે અંદાજ લગાવવો નહીં, પણ ડેટા અને પ્રમાણ સાથે કહેવું. અને આજનું બજાર એ વાતનું જીવંત ઉદાહરણ છે. હવે આગળ શું? આજનું બજાર જો અમુક સપોર્ટ ટકાવી રાખે છે, ખાસ કરીને ઓગણીસ હજાર નવસો પંચાસથી વીસ હજાર વચ્ચે, તો ફરી એકવાર તેજી આવી શકે છે. પણ જો આ લેવલ તૂટી જાય તો ઓગણીસ હજાર પાંચસો સુધીની દિગ્દશા પણ શક્ય છે. એટલે મારા ખેડૂત ભાઈઓ માટે મેં અગાઉ જ કહી દીધું હતું. મિત્રો, આ બધા અનુમાન કોઈ જાદુથી નહીં, પણ નિયમિત અભ્યાસ અને સમજદારીથી થાય છે. જો તમે પણ આવું શીખવા માંગો છો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને